ચલો, જય બ્રેલ. નમસ્કાર દોસ્તો, Pragnachakshu Punarvasan Seva Kendraની યુટ્યુબ ચેનલ પર આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરીએ છીએ. આજે ચૌદ જાન્યુઆરી એટલે કે મકર સંક્રાંતિનું પર્વ હોય તો અમારા સૌ પ્રજ્ઞાચક્ષુ પરિવાર તરફથી આપ સર્વેને મકર સંક્રાંતિની હાર્દિક શુભકામના. દોસ્તો, આજે સંસ્થા પરિષદમાં માનવ સેવા ગ્રુપ પધાર્યું છે ત્યારે આપણે સૌ તેમનું તાળીઓથી સ્વાગત કરશું. દોસ્તો, હર હંમેશ જ્યારે જ્યારે સંસ્થાને જરૂર પડે છે ત્યારે આ ગ્રુપ અગ્રેસર રહીને સંસ્થાની જરૂરિયાતને પૂરી પાડે છે. સાથે સાથે જ ગ્રુપના માધ્યમથી નવા નવા મેમ્બર સંસ્થા સાથે જોડાય છે. તો સરસ મજાનું આ ગ્રુપ સેવાકીય કાર્ય કરી રહ્યું છે ત્યારે આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત આ ગ્રુપના તમામ મેમ્બરોને દીર્ઘાયુ બક્ષે, એમના નખમાંય કોઈ દિવસ કાંઈ રોગ ન થાય અને એમની મનની જે કાંઈ પણ મનોકામના હોય કુદરત પૂરી કરે. સાથે સાથે જ એમના ધંધા રોજગારમાં ઉત્તરોત્તર બરકત આપે. અને આજના દિવસે ખાસ કુદરતને પ્રાર્થના કરીએ કે આ ગ્રુપ જે સેવાકીય પ્રવૃત્તિ કરી રહી છે એ પ્રવૃત્તિ કરવાની કુદરત એ લોકોને અપાર શક્તિ પ્રદાન કરે. દોસ્તો, આજનું મેનુ છે ઊંધિયું, પૂરી, ઢોકળા, ચટણી, ગાજરનો હલવો, સલાડ, પાપડ, છાશ, દાળ ભાત. સાથે સાથે જ આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે છેલ્લા બાર વર્ષથી કાર્યરત છે. નેત્રહીનોના પુનર્વસનની સાથે સાથે જ સંસ્થા દ્વારા પક્ષીને ચણ, હોસ્પિટલમાં દર્દીને ફ્રૂટ અને બિસ્કિટ વિતરણ, સાથે સાથે જનજાગૃતિના નાના મોટા કાર્યક્રમો કરવામાં આવે છે. સાથે સાથે જ મોરબીની વિવિધ ફેક્ટરીઓની અંદર નેત્રહીનો માટે રોજગાર તો શોધીએ જ છીએ, પરંતુ સંસ્થાની અંદર રહીને જ વધુને વધુ નેત્રહીનોને રોજગાર પૂરો પાડી શકીએ એ માટે છેલ્લા નવ મહિનાથી સંસ્થા દ્વારા ડિસ્પોઝેબલ ઉદ્યોગ ચાલુ કરવામાં આવ્યો, જેના માધ્યમથી હાલ દસ નેત્રહીનોને આપણે રોજગાર પૂરો પાડી રહ્યા છીએ. આ કાર્યને વધુને વધુ આગળ લઈ જવા અને વધુને વધુ નેત્રહીનો સંસ્થાની અંદર રહીને જ રોજગાર મેળવી શકે એના માટે આપ સર્વેના સાથ અને સહકારની સંસ્થાને ખૂબ જ જરૂર છે. ત્યારે આ વિડીયોના માધ્યમથી આપ સર્વેને વિનંતી કરીએ છીએ કે એક વખત સંસ્થાની મુલાકાત લેવા માટે પધારો, સંસ્થા સાથે જોડાઓ, સંસ્થા જે એક્ટિવિટી કરી રહી છે એનાથી આપ સર્વે પરિચિત થાવ અને આ વિડીયોને વધુને વધુ શેર કરો, જેથી અન્ય લોકો સુધી પણ સંસ્થાની વાત પહોંચે. તો દોસ્તો, ફરી ફરી માનવ સેવા ગ્રુપના તમામ મેમ્બરોનો આજના દિવસે હૃદયથી સંસ્થા પરિવાર વતી આભાર વ્યક્ત કરું છું. તો ફરી મળશું આવા કોઈ નવા વિડીયો સાથે. ત્યાં સુધી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવો કે સંસ્થા જે એક્ટિવિટી કરી રહી છે એ આપને કેવી લાગે છે. તો કેમેરામેન પવન પરાટકર સાથે મને મયુર ગજારાને રજા આપશો. આભાર, ધન્યવાદ.
ભાઈ આવી ગયા. હવે તમારે.